હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો ઉનાળો આવી ગયો છે એટલે આપણે છાશ તો બધા પીતા જ હોય છે. તો છાશ માટે છાશને સરસ ઠંડી અને સ્પેશિયલ બનાવે એવો આપણે છાશનો મસાલો બનાવીશું. તે શરીરને ઠંડક પણ આપશે અને પાચન શક્તિ પણ વધારશે. તો એ માટે મેં અહીંયા જીરું લીધું છે, 1.5 કપ જેટલું જીરું લીધું છે. ફુદીનો લીધો છે, એક મોટી જુડી ફુદીનાને સાફ કરી અને સૂકવી અને કોરી કરી લીધી છે. અને 2 જુડી જેટલા ફુદીનો લીધો છે, ધાણા લીધા છે. ફુદીનો એક જુડી અને ધાણા 2 જુડી લીધા છે. થોડા સૂકા ધાણા લીધા છે, થોડા કાળા મરી લીધા છે અને થોડો આપણો અજમો એડ કરીશું એટલે પાચન શક્તિ એનાથી સારી થાય. અને જીરાથી પણ પાચવામાં સરસ સહેલાઈથી જીરું હોય તો પાચન શક્તિ વધારે છે, એટલે આપણે જીરું વધારે એડ કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો આપણે કઢાઈ લઈશું, ગેસ ચાલુ કરી દીધો છે, એમાં આપણે જીરું એડ કરી દઈશું. આ મસાલો બનાવીને તમે આખું વરસ સાચવી શકો છો. એમાં આપણે મોટી એક ચમચી જેટલો સૂકા ધાણા એડ કરીશું અને 8થી 10 કાળા મરી એડ કરીશું. તો આપણે જીરુંને શેકી લઈશું. બહુ ડાર્ક થાય એટલું નથી શેકવાનું, થોડી સ્મેલ આવે ત્યાં સુધી આપણે શેકવાનું છે. આ રીતે તમે મસાલો બનાવશો છાશનો તો સરસ ટેસ્ટ આવશે ફુદીના અને ધાણાનો, અને આખું વરસ સુધી સ્ટોર તમે કરી શકશો. આ રીતે શેકીને બનાવશો તો ચોમાસું આવશે તો પણ એમાં ભેજ નહીં આવે. અને આપણે સંચળ એડ કરીશું એટલે પચવામાં પણ સરસ સહાય થાય એવું બની જશે આપણો મસાલો. તો જીરાને આપણે શેકી લઈશું. ગેસ મીડિયમ રાખીશું એટલે જીરું બળી ના જાય. તો હવે જીરામાંથી સરસ સ્મેલ આવવા લાગી છે. હવે એમાં આપણે અજમો એડ કરી દઈશું. તો 2 ચમચી અજમો લીધો છે. અજમાને શેકાતા વાર નથી લાગતી એટલે આપણે પાછળથી એડ કરવાનો. હવે આપણે ખાલી 30 સેકન્ડ જ સ્લો ગેસ પર શેકીશું એટલે અજમો થોડો શેકાઈ જશે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આ મિશ્રણને લઈ લઈશું એટલે થોડું ઠંડુ થઈ જાય. હવે ગેસ ચાલુ કરી એ જ કઢાઈમાં આપણે થોડા ધાણાને પણ થોડા શેકી લઈશું એટલે સરસ ક્રશ થઈ જાય. ખાલી ગરમ થાય એટલા જ આપણે આ રીતે શેકવાના છે. જો તમે તડકામાં મૂકીને તરત ક્રશ કરતા હોય તો શેકવાની જરૂર નહીં પડે. તો આ રીતે ધાણાને પણ થોડા આપણે ગરમ કરી લઈશું. તો ધાણા તમે આ રીતે મસળો અને સરસ ક્રશ થઈ જાય એટલે આપણે ગરમ કરવાના છે. તો હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે આપણે ફુદીનો અને મેં આ લીમડાના પાન લીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. એને પણ થોડું આ રીતે ગરમ કરી લઈશું.
ધાણા અને ફુદીનાને તમે ફ્રીજમાં સૂકા કરશો ને તો સરસ એ ગ્રીન કલર જળવાઈ રહે છે. ધોઈ કોરા કરી અને કટિંગ કરી અને ખુલ્લા ફ્રીજમાં એક ડીશમાં મૂકી દેવાના, એટલે સરસ એનો ગ્રીન કલર રહે છે. હવે આ રીતે આપણે ફુદીના લીમડાની પણ થોડી વાર શેકી લઈશું. તો હવે ગેસ બંધ કરી અને આને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ગેસ બંધ છે પણ કઢાઈ ગરમ છે, તો મેં આ રીતનું જે બ્લેક સોલ્ટ આવે છે એ લીધું છે. તો એ આપણે ગેસ બંધ રાખવાનો અને કઢાઈ ગરમ હોય એમાં એડ કરી દેવાનું. તો હવે મેં 2 થેલી આ રીતની 2 પેકેટ લીધો છે. તો એ થોડો એમાંથી ભેજ વસે તો નીકળી જશે, એટલે આપણું જીરું મીઠું 12 મહિના સુધી સારું રહેશે. એટલે આ રીતે એને ગરમમાં જ ચલાવશું એટલે સરસ ભેજ નીકળીને સરસ કોરો થઈ જશે આપણું નમક પણ, બ્લેક સોલ્ટ પણ. તમારે જો સાદું નમક નાખવું હોય તો એ પણ આ રીતે તમારે થોડું ગરમ કરી લેવાનું, પણ તમે બ્લેક સોલ્ટ નાખશો તો એનો સ્વાદ સરસ આવશે આપણા જીરા મીઠાનો, છાશના મસાલાનો. એટલે તમારે બ્લેક સોલ્ટ નાખવાનું બને ત્યાં સુધી. હવે અડધું એને અડધું એ નાખવું હોય તો પણ તમે નાખી શકો. અડધું બ્લેક સોલ્ટ ને અડધું સંચળ આપણે સાદું નમક નાખવું હોય તો પણ નાખી શકો. તો હવે આને આમ જ આપણે છોડી દઈશું, એટલે થોડું તવી ગરમ છે ત્યાં સુધી ગરમ રહેશે. ગેસ આપણે બંધ કરી દીધેલો છે. હવે આપણું આ જીરું ઠંડુ થઈ ગયું છે. જીરું ઠંડુ થાય પછી જ આપણે દળવાનું. તો બધી સામગ્રીને થોડી ઠંડી થાય પછી જ દળવાની. એટલે આ જીરું પહેલાં આપણે શેકેલું એટલે સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે મિક્સરનો જાર લઈશું, એમાં જીરું એડ કરીશું. આપણે થોડું થોડું 2 વાર ક્રશ કરીશું. એકદમ આપણે ઝીણું ક્રશ કરવાનું છે. તો આ જીરાને એકદમ ઝીણું ક્રશ કરીશું. તો જીરું સરસ ક્રશ થઈ ગયું છે. આપણે હવે ચાળી લઈશું. તો એકદમ જે ઝીણી મેદાની ચાળણી આવે છે એનાથી હું ચાળું છું. જો તમને થોડું મોટું ગમતું હોય તો તમારે થોડી મોટી ચાળણીમાં ચાળી શકો. તો હવે આ રીતે હાથથી આપણે ચાળી લઈશું. પછી જો ઉપર વધશે તો આપણે ફરી એને ક્રશ કરી લઈશું. આ રીતે આપણે ઘસીને ચાળી દેવાનું. જીરું સરસ ચડાઈ ગયું છે અને આ ઉપરનો ભાગ લીધો છે, આ ફરી આપણે ક્રશ કરી અને ચાળી લઈશું. હવે આ મેં ફુદીનો, ધાણા અને લીમડાને ભેગા કરી લીધા છે. તો હવે એને પણ આપણે ક્રશ કરી લઈશું. તો એને પણ આપણે 2 વાર ક્રશ કરીશું.
હવે આપણે આ ધાણાના પાવડરને પણ ચાળી લઈશું. ધાણા, પુદીના અને લીમડાનો મિક્સ પાવડર છે, એને પણ એ રીતે ચાળી લઈશું. એટલે ક્યાંક મોટું રહી ગયું છે તો એ નીકળી જાય. તો આપણો ધાણા પુદીનાનો પાવડર પણ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સંચળને પણ ગરમ કરેલું. સંચળમાં આ રીતના કાંકરા આવતા હોય છે, તે બહુ જ કઠણ હોય છે, તો આપણે એને પણ મિક્સરમાં એકવાર ફેરવી લઈશું તો સરસ મિક્સ થઈ જશે. તો એને પણ આપણે મિક્સરમાં વધારે નહીં, એક રાઉન્ડ આપણે એક વખત જ ફેરવીશું ને એટલે સરસ ક્રશ થઈ જશે. તો એને પણ આપણે ક્રશ કરી લઈશું. હવે મીઠાને પણ આપણે ચાળી જ લઈશું, એટલે સરસ પાવડર એક સરખો થશે ને. અમુક વાર કેવું થતું હોય છે, જીરુંને મોટું હોય તો નીચે બેસી જતું હોય છે અને ઉપર ઉપરથી આપણે સાસ પી જતા હોઈએ છીએ. અને આ રીતે તમે એકદમ ઝીણું કરશો ને તો સરસ સાસમાં ભળી જશે. એટલે તમારે આ રીતે બધું વસ્તુ એક જ ચાળણીથી ચાળી લેવાની. તો બધું વસ્તુ દળાઈને ચડાઈ ગયું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આને તરત ડબ્બામાં નથી ભરવાનું અને 10થી 15 મિનિટ ઠંડુ થવાનું, કારણ કે આપણે મિક્સરમાં ક્રશ કર્યું છે એટલે થોડું ગરમ થયેલું હોય, તરત ભરશો તો અંદર પાણી વળશે. એટલે આપણે આને 10થી 15 મિનિટ ઠંડુ થવા દઈશું. તો હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, એટલે આપણે હવે એને એક વાસણમાં લઈ લઈશું. અને આ જે ઉપરથી આ ધાણા અને જે ક્રશ કરેલું જીરું, એનો ઉપરનો પાર્ટ રહેલો, આપણે ફેંકી નથી દેવાનો. અને હવે આપણે બીજી વાર મેં ક્રશ નથી કર્યું, અને આપણે શાકભાજી કે દાળ શાક દાળમાં આપણે ઉપયોગ કરી લેવાનો. સરસ એનાથી ફ્લેવર આવે છે આપણા શાકની. તો મેં એક બાઉલમાં લઈ લીધો છે. હજી હું થોડી વાર એને રહેવા દઈશ બહાર, પછી જ હું આ રીતે એરટાઈટ ડબ્બામાં, આવા એરટાઈટ ડબ્બામાં ભરી લઈશ. તો અમારે આને જીરું મીઠું જ કહે છે. કંઈક હોય તો એવું નહીં કે છાશનો મસાલો લાવો, જીરું મીઠું છે એમ જ કે. તો તૈયાર છે આપણો છાશનો મસાલો. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.